તો ગુજરાતમાં ભરતી પરીક્ષાઓ અને તેમાં ગોલમાલ હવે કોઈ મોટી વાત નથી લાગતી, કારણ કે ફરી એકવાર ગોલમાલ થઈ છે અને આ ગોલમાલ રવિવારે લેવાયેલી સ્ટાફ નર્સની પરીક્ષામાં થઈ, જેની આન્સર કી સામે આવી છે. અને આ આન્સર કીના જવાબ જોઈને તમે ખુદ પણ ચોંકી જવાના છો. ગોલમાલ હૈ ભાઈ, સબ ગોલમાલ હૈ. આ બી એક સબ ટીવી પર સિરિયલ આવતી હતી, પરંતુ અહીં વાત સિરિયલની નહીં, રવિવારે લેવાયેલી સ્ટાફ નર્સની પરીક્ષાની જે આન્સર કી સામે આવી છે તેની છે. તમે ખુદ આ આન્સર કી પર જરા ધ્યાનથી નજર કરો. એક થી ચાર પ્રશ્નોનો જવાબ એબીસીડીમાં, ચાર થી આઠ પ્રશ્નોનો જવાબ એબીસીડીમાં અને નવ થી બાર પ્રશ્નોનો જવાબ પણ એબીસીડીમાં જ છે. અરે ભાઈ, આખે આખા પેપરમાં સો એ સો પ્રશ્નોનો જવાબ એબીસીડીમાં જ છે. અને આ આન્સર કી સોમવારે ઓજસની વેબસાઇટ પર મુકાઈ હતી અને આન્સર કી સામે આવતાની સાથે જ પરીક્ષામાં ગોલમાલના આક્ષેપ સાથે વિવાદ શરૂ થયો છે અને પરીક્ષા આપનારા ઉમેદવારો ચિંતામાં મુકાયા છે.
હવે દર વખતનું એટલે ગવર્મેન્ટ જે છે, મને જ્યાં સુધી લાગે છે શિક્ષણ તંત્ર બેદરકારી બતાવી રહ્યું છે. કેમ કે જો એબીસીડી પ્રમાણે જો આન્સર આપીને જો બધા પાસ થતા હોય તો જે ભાવિ વિદ્યાર્થીઓ છે કે જે ગવર્મેન્ટની એક્ઝામની તૈયારી કરી રહ્યા છે, એટલે મોનોપોલી એ જ થઈ કે ભાઈ એમને સહેલાઈથી જોબ મળી જાય. આના સિવાય જે બહાર પ્રદેશના કે નીચી વર્ગના જે વિદ્યાર્થીઓ છે જે ભણી રહ્યા છે એમની મહેનતનું શું? એટલે આ તો એવું થયું ને કે બેઠું હાથમાં મળી ગયું, બેઠું લખી નાખ્યું, બેઠી જોબ મળી ગઈ. તો આજે મહેનત કરી રહ્યા છે વિદ્યાર્થીઓનું શું? એટલે પ્રશાસન પર એક જ સવાલ છે, આ વખતે આ ગેરનીતિ થઈ, આગળ ચાલીને બી તમે આ જ કરવાના છો?
મા બાપને એમ એવું હોય છે કે મારા બાળકો ભણી ગણીને આગળ નામ રોશન કરે, અને જે હમણાંના જે વિદ્યાર્થીઓ છે તે પૈસા આપીને ને આગળ ડોનેશન આપીને પાસ થઈ જાય છે. જે જે ખૂબ ક્યુ ક્યુ એના વિદ્યાર્થીઓ હોય છે તેને આગળ શું કરવું એમ.
યુવાનો સરકારી નોકરી માટે તનતોડ મહેનત કરતા હોય છે, પરંતુ તેમની મહેનત પર કૌભાંડીઓ દર વખતે પાણી ફેરવી દે છે. રવિવારે સ્ટાફ નર્સની ઓગણીસો જગ્યા માટે હજારો યુવાનોએ પરીક્ષા આપી, પરંતુ પરિણામ પહેલાની આન્સર કી એવી સામે આવી છે કે કૌભાંડની ગંધ આવી રહી છે. કોંગ્રેસે તો આને ભ્રષ્ટાચારનો સહયોગ ગણાવ્યો છે અને અજબ ગજબ આન્સર કી સામે સવાલો પણ ઉઠાવ્યા છે.
નર્સની ઓગણીસો ત્રણ જગ્યા માટે જે રીતે પ્રોવિઝનલ આન્સર કીથી પ્રથમ દ્રષ્ટિએ સંદેહ દેખાય છે, એ સુનિયોજિત કૌભાંડનો ભાગ હોય તેવું દેખાઈ રહ્યું છે, ત્યારે સરકારે થોડી પણ શરમ હોય તો સમગ્ર બાબતની અંદર, કારણ કે એવું તો કોઈ દિવસ પ્રયોગ થાય જ નહીં, એવો સંયોગ પણ ન બને કે બધામાં એબીસીડી એબીસીડી પ્રમાણે આવે. ચાર અલગ અલગ આન્સર બુકો હોય છે, ચારેય આન્સર બુકોની એબીસીડી પ્રમાણે જ જો રિઝનિંગ આવતું હોય, લોજિક બેઠું હોય, તો મને એમ લાગે છે કે આ લોજિક પાછળ મોટી ગોઠવણ હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ જણાય છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અને રાજ્યના લાખો યુવાન યુવતીઓના ભવિષ્ય સાથે ચેડા કરનારી ભાજપા સરકાર કૌભાંડ અને કાંડમાં એટલી હદે ગળાડૂબ છે, તેવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ માંગ કરે છે કે આ સમગ્ર બાબતની પારદર્શક તપાસ થવી જોઈએ.
કોંગ્રેસ સવાલો ઉઠાવે કે ના ઉઠાવે, સ્વાભાવિક રીતે આ આન્સર કી સામે આવ્યા પછી ગોલમાલ થયાનું પ્રતીત થાય છે. અને જો આ આન્સર કી ખોટી હોય તો કેવી રીતે ઓજસ પર પ્રકાશિત થઈ, કોણે અપલોડ કરી, તે પણ એક સવાલ છે. હાલ તો ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે, તેવામાં આ મુદ્દે સરકાર કોઈ જવાબ આપે છે કે પછી યુવાનોનું ભવિષ્ય ભ્રષ્ટાચારીઓના ભ્રષ્ટાચારમાં પીસાઈ જાય છે, તે સૌથી મોટો સવાલ છે. જુનિયર ક્લાર્કની પરીક્ષામાં કાંડ, એલઆરડીની ભરતીમાં પેપર લીક કાંડ, વન રક્ષકની પરીક્ષા પહેલા પેપર લીક કાંડ, આવા તો અનેક પેપર લીક કાંડ ગુજરાતમાં પહેલા સામે આવી ચૂક્યા છે, જેને લઈને સરકારની જે આખી છબી હતી તે ખરડાઈ ચૂકી છે. તેવામાં ફરી સ્ટાફ નર્સની પરીક્ષામાં ગોલમાલ થયાનું સામે આવતા સરકારની નીતિઓ સામે અને પરીક્ષા લેનારા અધિકારીઓની નીતિઓ સામે સવાલો ઉઠ્યા છે. તેવામાં જાહેર થયેલી આન્સર કી મુદ્દે સરકાર ક્યારે પોતાનો મત રજૂ કરે છે અને આન્સર કીના જવાબ મુદ્દે શું તથ્ય સામે આવે છે તે સૌથી મોટો સવાલ છે.